કોળિયાક નજીક નિષ્કલંક મહાદેવ મંદિર ખાતે હજારોની સંખ્યામાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. રવિવારે ચૌદસની રાત્રિથી ભાવનગર નજીકના કોળિયાક ખાતે ત્રિદિવસીય ભાતીગળ લોકમેળાનો પ્રારંભ થયો છે, જે સોમવતી અમાસને તારીખ બે નવ બે હજાર સોમવાર સુધી એટલે કે આજે સતત ચોવીસ કલાક ચાલશે, જેમાં ગુજરાત રાજ્ય જ નહીં બલકે અન્ય રાજ્યમાંથી પણ આવેલા લાખો શ્રદ્ધાળુ કોળિયાકના શ્રદ્ધેય નિષ્કલંક મહાદેવજીના દરિયામાં પૂજન અર્ચન કરી દરિયામાં દરિયામાં અમાસનું પવિત્ર સ્નાન કરી અને નિષ્કલંક થશે. દેવાધિદેવ મહાદેવની આરાધનાના પાવનકારી શ્રાવણ માસના અંતિમ દિવસને અનુલક્ષીને તારીખ એક સપ્ટેમ્બરના રોજ પાંચમા શ્રાવણ સોમવારે ભાદરવી સોમવતી અમાસના પર્વે વહેલી સવારથી જ ગોહિલવાડના પ્રાચીન અને અર્વાચીન ધ્યેય શિવાલયોમાં ભાવિકો હર હર મહાદેવને રીઝવવા માટે જળાભિષેક સહિત બીલીપત્ર અને ચોખા ચડાવવા માટે બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા છે. સોમવારે આજે એટલે કે દિવંગત પિતૃઓના તર્પણ અને શ્રાદ્ધ શ્રાદ્ધ માટેની સર્વોત્તમ તિથિ હોય પિતૃકાર્ય સંપન્ન કરવા માટે હરિ વિષ્ણુ ભગવાનનું શાસ્ત્રોક્ત રીતે વિધિ વિધાનપૂર્વક પૂજન અર્ચન કરાય કરાઈ રહ્યું છે. હરિહર અને પિતૃઓની ઉપાસના સર્વશ્રેષ્ઠ દિવસ ભાદરવી અમાસે તમામ શિવાલયોમાં મહાદેવને ફૂલનો વિશિષ્ટ શણગાર કરવામાં આવી રહ્યો છે. જપ તપ અને દાન પૂજા માટે પણ સર્વોત્તમ દિવસ હોય સોમેર પૂર્ણ કાર્યો અને જીવદયા પ્રવૃત્તિઓ પણ થઈ રહી છે. ત્યારે આજે ભાવનગર નજીકના કોળિયાકમાં વર્ષોથી ચાલી આવતી પરંપરા પ્રમાણે સૌપ્રથમ ભાવનગર ગોહિલ વંશના રાજવી પરિવાર દ્વારા શાસ્ત્રોક્ત પૂજન વિધિ સાથે ધ્વજા ચડાવાતી હોય શનિવારે શહેરના નીલમબાગ પોલીસ પેલેસ ખાતે રાજવી પરિવારના હસ્તે ધ્વજાનું વિધિ વિધાનપૂર્વક પૂજન અર્ચન કરી નિષ્કલંક મહાદેવજીની ધ્વજાને કોળિયાક તરફ પ્રસ્થાન કરાવાયું હતું. આ ધ્વજાને સોમવારે આજે સવારે મંગલ મુહૂર્ત વાજતે ગાજતે નિષ્કલંક મહાદેવજીને ચડાવવામાં આવ્યું હતું. ત્યારબાદ પરંપરાગત રીતે લોકમેળાને ભાવિકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. પવિત્ર સમુદ્ર સ્નાન માટે રજા મળતાની સાથે જ મોટી મોટી સંખ્યામાં લોકો તટ ઉપર પહોંચ્યા હતા અને આતુરતાથી રાહ જોતા ભાવિકો હર હર મહાદેવના જય ઘોષ સાથે સમુદ્ર ભણી દોટ મૂકી મધદરિયે બિરાજમાન નિષ્કલંક મહાદેવના દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી. જોકે સ્થાનિકથી લઈ અને એસપી સુધીના ઉચ્ચ અધિકારીઓ દ્વારા અહીં લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. તરવૈયાઓ સહિતની વિવિધ ટુકડીઓ પણ જુદી જુદી ટીમો બનાવી અને અહીં તૈનાત કરી દેવામાં આવી હતી.
આજે સોમવતી અમાસના દિવસે કોળિયાક નિષ્કલંક મહાદેવના દર્શને ભારતભરમાંથી મોટી સંખ્યામાં યાત્રાળુઓ અને દર્શનાર્થીઓ અત્રે દર્શન અર્થે અને મેળામાં પધારેલ છે. જે અનુસંધાને એસપી સાહેબની સૂચનાથી આજે મોટી સંખ્યામાં બંદોબસ્ત ફાળવવામાં આવેલા છે, જેમાં છ જેટલા પીઆઈ અધિકારીઓ, સોળ જેટલા પીએસઆઈ અધિકારીશ્રી તથા એક હજાર જેટલા પોલીસ કર્મચારીઓ, એસઆરડી અને જીઆરડીનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવેલા છે. સાથે સાથે ફાયર બ્રિગેડ, હોસ્પિટલની એમ્બ્યુલન્સ, હોસ્પિટલ સ્ટાફ તથા તરવૈયાની ટીમ અત્રે તૈનાત છે અને ચુસ્ત બંદોબસ્ત હેઠળ અત્રે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓને માર્ગદર્શન માટે અને તેની સુવિધા માટે પોલીસ કટિબદ્ધ છે.